જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં અને ગુડ મોર્નિંગ. આજે વાગ્યા છે સવારના 5 વાગી ગયા છે અને બધા ઉઠી જીરામ વ્યા ગયા છે. એટલે ખાસ કરીને કહું તો આ તો ભાઈ મજબૂરી છે, નકર રામ વનમાં કૃષ્ણ જેલમાં, તારો ભાઈ રાત્રે જીરામાં થયો હોય.
अरे कहना क्या चाहते हो?
હાલો, તો જીરો ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે અને થોડીક તાણ પડે છે એટલે રાતોરાત ખેંચવાનું કામ ચાલુ છે. તો બધા ટાણે રાત્રે જીરું ઉપાડે છે ને આપણે જવાનું છે. હું તમને વ્યૂ બતાડી દઉં. જીરાની સિઝન ચાલુ છે અને જ્યાં જોઈએ ત્યાં જીરું ઉપાડવાનું અને હાર્વેસ્ટિંગ કાઢવાનું કામ ચાલુ છે. અને આપણે પણ હાલ તો જીરું ઉપાડવાનું કામ ચાલુ છે. હાર્વેસ્ટિંગનું તો સપનાય નથી આવતા, કારણ કે મજૂર નથી મળતા અમને. અમારે એક એ જ પ્રોબ્લેમ હોય મેન, મજૂરની જ. ક્યાંય ના હા પાડે અમને મજૂર. વેર થઈ ગયો છે મજૂરને ને અમારે. કાંઈ દેખાતું નથી હાલ તો પગ. આ દાડી અમારા, ખાસ કરીને વીઆઈપી દાડી.
વિડીયો ઉતારવાના ભાઈ, હું પૈસા લઈશ. વિડીયો ઉતારવાના પૈસા લઈશ હું, યાદ રાખજે.
સમય આવશે ત્યારે તમારો જવાબ આપી દેવામાં આવશે.
મારું.
તો જો જીરું ઉપાડવાનું કામ ચાલુ છે. અંધારે અંધારે ઉપાડવાનું, દિવસે મૂકી દેવાના, આવું કામ છે આ. બીજું બધું તો હવે ધોરા દિવસે બતાડશું, કારણ કે ને બહુ વ્યૂ ના આવે એમાં સારું જીરું ઉપાડવાનું. બાકી જો પાથરા દેખાય છે ને હું દેખાઉં છું, એટલે જીરું ઉપાડવાનું કામ ચાલુ છે. હાલો તો ગુડ મોર્નિંગ. સૂરજ ભાણ ઉગશે ત્યારે આપણે તમને વ્યૂ બતાડી દે. હાલો.
બધા જીરો.
એ ના ઉતારવાના કેમ આખરે ક્યારે એમ તો.
Nice view.
છેલ્લે લગન હજી.
બસ આવી રીતે આપણે બધું જીરું ઉપાડી લેવાનું છે. અને આજે જ નહીં ઉપડી, હજી કાલે ઉપડી. અને વ્યૂ જો સવારનું, જોરદાર વ્યૂ છે. ટાઈમ લેપ્સમાં પણ બતાડશે એવું વ્યૂ છે, જોરદાર મજા આવે એવું વ્યૂ છે. મારા વીડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વધુ મિત્ર સુધી મોકલજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.